મારું નામ જાદવ ખુશી સુનિલભાઈ છે અમે શાળા ડોક્ટર આંબેડકર પ્રાથમિક શાળા નંબર છવ્વીસ માંથી આવ્યા છીએ અને અમે અહીંયા બોટાદ પોલીસ સ્ટેશન મહિલા પોલીસ સ્ટેશન અને બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનથી આવ્યા છીએ અને અહીંયા અમને સર અને બહેનોએ ઘણું બધું સમજાવ્યું છે અને અમે પોલીસથી ક્યારેય બીશું નહીં અમને અહીંયા મહિલા મહિલાઓને હેરાન કરતા હોય કે એવું કંઈક કરતા હોય તો પોલીસ લેશું મારું નામ છે હું ડૉક્ટર પ્રાથમિક આંબેડકર શાળામાંથી આવ્યો છું આયા અમારા શિક્ષકો દ્વારા અને અમને આયા પોલીસ સ્ટેશનમાં પોલીસો દ્વારા શું થાય અને કેવી રીતે ચોરોને પકડે છે તે માહિતી આપી અને અમને રિંકલ ટીચર એ લોકોએ સમજાયું કે આપણી સાથે શું થાય અથવા આપણા પર્સ એવું ખોવાઈ જાય તો આપણે પોલીસોની મદદ લેવી અને અમને મહિલા પોલીસ સ્ટેશન ત્યાંથી અમે સમજાવ્યું કે છોકરીઓ આરે શું થાય કે આવું થાય તો અમારી અમારો આ નંબર ડાયલ કરવાનો જેનાથી અમે તરત ત્યાં આવી જઈશું અને છોકરીને મદદ કરીશું આજ રોજ બેટી પઢાઓ બેટી બચાઓ અંતર્ગત જે પ્રોગ્રામ છે પચીસ ડિસેમ્બરથી માંડી સોરી પચીસ નવેમ્બરથી માંડી અને દસ ડિસેમ્બર સુધી છે એ અંતર્ગત પીબીસી સેન્ટર બાળ જિલ્લા બાળ વિકાસ જિલ્લા અધિકારી કેન્દ્રના અલગ અલગ સ્ટાફ દ્વારા તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકના સ્ટાફ દ્વારા એક બાળકોની જે આંબેડકર પ્રાથમિક શાળા છે એમના બાળકોને પોલીસ મુલાકાતનો કાર્યક્રમ આજે રાખવામાં આવેલો જે અંતર્ગત પ્રાથમિક શાળાના બાળકો અને તેમના વાલીઓને મહિલા પોલી સ્ટેશન બોટાદ ટાઉન પોલીસ્ટેશન અને તેમજ અત્યારે અમારા રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત માટે આવેલા છે અને પોલીસ સ્ટેશનમાં બેઝિક કામગીરીથી માંડી અને કેસના નિકાલ સુધીની કઈ કઈ રીતે વિગતો થાય છે તે દરેક કામ કામની બાબતે જાણકારી આપી તેમજ બાળકોને પોલીસનો બિલકુલ પણ ડર ન રહી અને પોલીસ શું ખરેખર વાસ્તવિકતામાં કામ કરે છે એ તમામ માહિતગાર આપી અને વાલીઓને પણ અમે સમજાવ્યું કે મહિલા જાતિ સતામણીના ગુનાઓ બાબતે જો કાંઈ તકલીફ હોય તો ગમે ત્યારે પોલીસ એમની સાથે જ છે અને કોઈ પણ પ્રકારના પોલીસનો ડર રાખ્યા વગર એ લોકો પોલીસ સ્ટેશન આવી શકે છે તો પોલીસ સ્ટેશનની બેઝિક કામગીરી લઈને કાયદાકીય કામગીરી કેવી રીતે કહેવામાં આવે તે અંગે માહિતી આપવામાં આવી છે તેમજ બાળકોને પોલીસ ડર ન રહે અને પોલીસ પ્રજાની મિત્ર છે તેવી માહિતી બાળકોને આપવામાં આવી આ સાથે જ બાળકોને વાલીઓને સમજાવવામાં આવ્યું તકલીફ હોય તો પોલીસ તેમની સાથે છે અને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો બોટાદ પોલીસ તેમની સાથે છે માહિતી બાળકોના વાલીઓને પણ આપવામાં આવી હતી મારું નામ ઇમરાન છે હું ડોક્ટર આંબેડકર સ્કૂલ છે એના માટે અહીંયા અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ એના માટે એક વિદ્યાર્થીની વાલી છું અમને અહીંયા ખૂબ સરસ સમજાવવામાં આવ્યું કે પોલીસ સ્ટેશનમાં શું થાય છે શું કાર્યવાહી કરી એકવી અમને ખૂબ સરસ રીતે સમજાવ્યા અમે વાલી તરફથી આવ્યા છીએ છોકરાઓ માટે અને રિંકલબેન છે મહિલા પોલીસ છે કે એમણે અમને ખૂબ સમજાવ્યા પોલીસ સ્ટેશનના જે સર છે એમને અમને સમજાવ્યા ખૂબ સરસ રીતે કે અહીંયા શું થાય છે એ અને અમને રિંકલબેનનો પણ ખૂબ સપોર્ટ છે અમારા દીકરા દીકરીઓને ખૂબ સરસ રીતે સમજાવે છે આજ પચીસ તારીખ અમે અહીંયા પોલીસ બોટાદ પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા અમે એના માટે અને બધે પોલીસ સ્ટેશન બધેની કાર્યવાહી કરી અમે બધું જોયું કે શું થાય છે કેદીને કેમ થાય છે રિન્કલ મેડમે બધું સમજાવ્યું કે મહિલાને શું આગળ કરાય કે શું નહીં તમારી કાંઈ તકલીફ હોય તો શું કરાય એના માટે રિંકલબેનનો પણ ખૂબ ખૂબ આભાર બધાય સરનો પણ

દરેક વિભાગ અને દરેક અધિકારીએ અમને પૂરો સપોર્ટ કાયદા કાનૂનની જાણકારી નવા નીતિ નિયમો બધું સમજાવ્યું છે અને સાથે સાથે ખાસ કરીને કહીએ તો અમે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ વાલીઓને પણ સાથે લાયા આ વાલીઓને પણ કાયદા કાનૂનની પૂરી જાણકારી આપી છે વિદ્યાર્થીઓને પણ ભવિષ્યમાં તકલીફ ન થાય અને પોલીસ આપણો મિત્ર છે એવું ખાસ અમને ભારપૂર્વક સમજાવવામાં આવ્યું છે જ્યારે પણ અમને અમારા બાળકોને પોલીસની જરૂર પડશે અત્યારે અમારા બાળકો બે પોલીસની મદદ માગી શકશે એવા જાણકારી આપવામાં આવી છે આ નિમિત્તે અમે પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આજ રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તારીખ પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધી ચાલતા બેટી બચાવો બેટી પઢાવો કાર્યક્રમ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ અધિકારીઓએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે ટાઉન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી જે અંતર્ગત બાળકો અને વાલીઓને પોલીસ સ્ટેશન વિશે પરિચય આપવામાં આવ્યો અને પોલીસ સ્ટેશનની કામગીરી વિશે સમજણ આપવામાં આવી બાળકોએ પણ પોલીસ સ્ટેશનમાં આવીને પોલીસ સ્ટેશનને નજીકથી નિહાળ્યું અને પોલીસ કેવી રીતે કામ કરે છે એની બેઝિક જાણકારી મેળવી